દસો સ્ટ્રાઇકમાં તને સકાઈ બધા સકાવો.
ચોસઠ
દસો હતો ને સકામાં આવી જશે બધાય.
ચોસઠ ચોસઠ.
ચાર બોલ તો ઘર બધું હાથ ના લે.
બે બોલ રહ્યા.
એની પાસે તો ખબર
વાહ ભાઈ વાહ, સિક્સ સિક્સ.
આમ કે નામ થાય તો પૈસા પાછા.
હવે લિયો લિયો, બે દડા ગયા હની.
એમ નહીં આવે.
સિત્તેર સિત્તેર
હા, એટલે પીચ ઉપર તો પતી જાય એટલે એમ નહીં.
બીજું પર
હાલ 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 ર તા સુધી.
આટલા માંથી પછાડે પપાઈ નાખ.
ઓલા વી બે જણા સારા
કારણ કે ગમે તે તાવ બાવ
હારા નહીં, આ બે બે નવા તેમાં રાખ્યા ઉતરી ગયા.
સિત્તેર રન.
પાંચમી ઓવર હે કે?
હોવે.
ધીરા તું શાંતિ રાખ, ધીરા ખેંચી લેજો, ખેંચી લેજો.
શું કે જોયું?
હમણે બેઠા છે બસ તાકીને.
સિત્તેર સિત્તેર. ના ના, આમાં સારું હે હજી. તેર તો આવી ગયા, આ બીજી આવશે. સિત્તેર સિત્તેર, પાંચમાં સિત્તેર
રન કેટલા થયા?
સિત્તેર. હવે સિત્તેર કરવાના, હવે પાંચમાં સિત્તેર.
સિત્તેર થયા, સિત્તેર કરવાની છે.
પાંચમાં સિત્તેર.
પાંચમાં તોતેર રમા, સિત્તેર થઈ ગયા.
હવે દાડો ના બગડવો પડે ખર.
તેતાલીસ કરવાના.
સ્ટ્રાઇક આપજો ને રમાને.
હા, તોતેર કરવાના.
એમ તો અહીંયા મારશે ધીરા.
ફોર્મમાં આ બાજુ નહીં. હું વાતરી લે તું વાતરી લે.
એને અગ્નિ થતું હોય.
વાહ ભાઈ વાહ, સોતેર.
હવે મારી લે ને તમ તાર બધાય.
કેટલી વાળા સંતાર
બસ એમ
તોતેર.
કડક મારી નહીં માને.
છોતેર છોતેર.
રમામાં મેચ ના નાખવાની હોય.
ના નહીં જ્યાં કશું હવે.
આવો રન કઈ નહીં રહ્યા.
હવે આવો આવશે, દબાણમાં આવી ગયા છે.
વાઈટ એમ પડા
બસ હવે
આવો બે ત્રણ આવશે, દબાણમાં આવી ગયા.
કે કિતે ડાલું બોલ
મંગળવારે
બોલર બીજી દેન આવો ના પડે એવો આવો પડે.
છોતેર છોતેર. બધી રજા આવી છે ને બાપુ? વાહ ભાઈ વાહ, ચાર ચાર સિત્યોતેર.
વેરી ગુડ. પેલા કે ઓન પા કે વેરી ગુડ.
સિત્યોતેર.
ચલો ચલો ચલો.
બે બોલ.
રન તો સારું એવરેજ છે.
પેલા મનોજ્ઞ ને છેલ્લે મનોજ્ઞ તું તો તને જ ખબર નહીં કી આવી ગઈ આવે.
વાહ ભાઈ વાહ, થોડો નહીં થાય નહીં થાય નહીં થાય, નહીં પોકી શકે. થોડા બીજા બીજા.
માર માર માર.
<laughs> અગણાએસી.
એ હરવે હરવે દશા થાકી જઈશ.
અગણાએસી ચલો.
હાવ પાત્રો હોય ને તો દોડી આવે.
ના પોકે મારા ભાઈ.
શું પોકી જાય? અમાર વિક્રમ જેવો પોકી જાય યાર.
એ તો ધોળે ચીવી.
તો પછી ઝલકાવું ના પડે ને સામે.
આઈ બીજી. એસી એસી.
હા જુઓ.
દશા બેટ બદલાવી લેવો, ભરોસો ના કર ખોટો. શું દુઃખ વાળું ગાંડડો કરે.
લગશે નહીં. એસી એસી ચલો.
આંખલો તને ખબર જ ઉદય.
હા.
એક માર એક માર.
વાહ ભાઈ વાહ, દોડો.
નહીં થાય નહીં થાય ધોડો.
એ પાછળ જતો રહ્યો. એસી રહે.
જય.
જઈ જા, પાછળ દબાણ નહીં.
આમાં એનું બેટ
એસી એસી.
એસી.
આઈ બોથો જો આ.
ના ના ના,
એક લેસો જ નહીં પચણ બાજુ.
નહીં લેવાનું આપણે.
આ રહ્યો શું હે? ધીરાજથી મારવાનો હતો, ટપી પર.
ધીરજથી આવે
એ
હા, આવી ગયો હોત ને તો તો
કિરણ ને આલે.
પાર હોત પાર યાર.
કિરણ કિરણ હોત તો મેલો જ નહીં.
તે દી એક નો બોલ કિરણ બધે ટોટલ સિક્સ મારી.
શું આ જાય રહ્યા હમણાં ઘડીક રહીને જઉં.
પાડા વાળો.
આવતા જાય.
ના કણી.
ઠકાણે હીરા બે ત્રણ જારા.
નો બોલ.
રેડી હો, રેડી હે.
કમ્પ્લીટ જ છે.
કમ્પ્લીટ આવે તો
ખાલી તમે વી ઓવર સુધી ઉભા રહો, રન તો થઈ જાય.
નકરા આવ નમન નાક નાક જતા.
વીસ જ કરવાના હે, વીસ તો આપવાના હે.
ના ના,
વીસ આપવાના નહીં, દોડવું તમ તાર.
જગા છક્કા ના આવે રા બધા.
બોલ તો ફુલવાડશે જ, એમ જ નાખશે.
એમને બોલ
એક હરખો નહીં હાલે.
હા, બોલ તો હરખા નહીં આવે એક હરખા.
નો બોલ હાલે ચેવું ડોર હાલે? ભૂલી જાય તારે જ હાલે.
બસો ચોવીસ.
હા
હા,
એમનો ખુદનો ટાર્ગેટ નહીં હોતો કે ટપો ના ખવડાવવાનો.
હીરા દડો લેવા ગયો ને.
આ તો ભપટાની ગાંઠ માર્યો, બધા બોલે છે, એમને ખબર નહીં પડે કે ચમના.
દડા મારો ભાઈ દડા ચા હે?
અંદર તો એક એ પડો, એક પાછળ.
દડા લેવા આવો ને.
એ.
કે લાલા ભાઈ
એમાં જુઓ આ રહ્યો ધોવાણો, એવો રાજસ્થાન રહ્યો.
હા. એ દશા દડા લઈ આવો ને મારો ભાઈ.
વાંધો નહીં, હજુ બોલ વીસ રન જ લેવાના હે ખાલી, ત્રણ સિક્સ જ મારવાની હે, બીજા તો હાલવાના હીરા.
બે દડો જોઈ લેજે, જગાના બુચ્છે બે જડ્યા છેતરી ગયા છે.
નાખને નાખને બે ખીલે ખીલે બારે હે નાખને.
દડા નહીં ચડે.
અને આ શું હે રમ ઓલા પેલા જ બધું લાખીને
ના, એ તો હિતુ ખાન નાખો ને યાર, તો બધા તો જતા રહો અહીંયા. અમારે એક એક અમારે બધા લેવા જતા હતા ને બધાને રાખતા હતા.
હવે કેટલા રહ્યા રન?
તેર થયા છે હજી, ચાલે
ચાલે હજુ કરવાના હે.
વી હાલ છે, વીસ જ કરવાના.
થઈ ગયા, થઈ ગયા, તો થઈ ગયા.
આ બધા જો દડા લાવી લાવીને બધા આ લેરા.
હારી પાછી ઉપર ગણજો, સત્તરમી છે.
બસ.
એ ધીરો ધીરો ખીજાતો ઉલર રિટર્ન કરો ને એવો
પાછળ પડ્યો.
જો પાસે પાસે ઘણા તમ તાર વાંધો નહીં, થઈ જવાના, બે ઓવર પડી રહ્યા છે.
ઘણા બાકી છે.
ઓવરમાં લઈ લો ને એટલે તો આપવું થાય તો બીજા છે.
હમણાં અવાજ નહીં નીકળવાનો.
અરે અરે,
આખો લાલાનો
ના હાલો તો લા હું આવું.
લાલા, તે ઓલાનો આવડો મોટો કેચ કર્યો, પણ આખો અબજો નો ભાર તારા માથે આવી ગયો કેચ.
એક રન રમાવતો તેના બદલે
નતો થાય, ઓલે મસ્ત કર્યો, નતો થાય. હાર્યો થાય તોય ના થયું.
વાંધો નહીં.
એ ધીરા નાખવાય ને નાખી.
હોવે.
કેટલા રહ્યા?
દડો તો એલો એક નહીં જવા દે. ત્યાં નો ત્યાં નો ખેલાડી.
ડબલ જુએ.
આમાં હજુ આવે છે, આમાં વ્હાઈટ બે ત્રણ તો આવી ગયા છે.
ડબલ જુએ. આ વિકેટ લેવાની.
પચીસ રન જ કરવાના થાય, નવ વાઈડ આવશે.
હમ, સાચી વાત.
બે બે બે.
જઈ ફોર તો જતી રહી.
વાહ પચાસ કાકા, વાહ, બેટિંગ છે, બેટિંગ.
જોયો એલા બાબા ભૂને જોતો જ નહીં. પવલા ચોકો ગયો શું?
પચાસ કાકા આને જે
એ ચાર નહીં થાય હો કીપર, ચાર નહીં થાય.
એ ચાલુ મેચમાં
હોવે, ચાર નહીં થાય કીપર. હોવે પાછા.
મેન કેચ કર્યો છે ને બદલે રોહને.
ના થાય ને કીપર ચાર નકે નહીં થાય.
પાછો મેન કેચ કરી ગયો તોય બદલે રહે.
નકે ચાલુ હોય નકે ના થાય ને ભોળા ત્યાં.
નો બોલ.
નો બોલ, નો બોલ.
દો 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 દો.
દોડી.
બીજા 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 બીજા.
અલા પચાસ કાકા, ધ્યાન રાખો. ઈ જ આ રન લેવાના હે તારે.
આ પેલા બે બીજા બે ગણ વાળા.
ઈ ગણ્યા. આ રને જીતવાનું હે.
નો બોલ, નો બોલ.
પચીસ પચીસ બસો પચીસ.
બસો પચીસ થયા.
એટલે છે રન તો દસ દસ રન તો ઓરે આવે જ છે.
એ નથી.
અલા બોલ હે, બોલ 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 હે, બોલ.
બોલ.
પણ ટપો અંદર ખાધો અલા.
એ ધીરા બોલ હે. એ ભાઈ શાંતિ રાખ.
હાલે.
હજુ બે ઓવર ધ્યાન.
વાંધો નહીં.
આમાં તો બે આપવી જ પડે. દોડી હેડો.
ના ના
એમ
રન હવે નહીં કઈ રહ્યા ને ખોટો થોડો શું કરું?
રન તો નથી રહ્યા પણ આ મેં
હા તો હજુ બે ઓવરનું બાકી પડી, બે ઓવરમાં દસ વાઇટ આવશે ને તોય થઈ જાય.
છક્કા બક્કા આવે.
હા બસ
રે રે તું જા બિના રે તું
અલા જવા દે, તું તું જ જવાનું હતું.
જા તો જા. ના ના એ રમે છે ને
રે રે
રમે હે પણ એમ કે તું.
એટલે મને એમ કે સેલો હેડો બધા.
જગલા શોર્ટ બોલ ને ત્યાં ઓસનો માર કમ્પ્લીટ હતો.
સિક્સ બાજી સિક્સ મારી જાય.
આમાં હારો પાડે.
ગૌરી ફીરનો ચા દાવ આવ્યો હતો, યોગેશ હતો એ તો. દસ દસ દડો નાખે દસ. હા તો બધા જતા રહે ઉપર.
એક દડો ખાલી લૂસ નાખે તો આમ હાલ ફક દઈને થઈ જશે. આ થઈ ગયું. કહું ને થઈ ગયા એટલે ફક દઈને. હા, મેળું મેળું જો ઊભો તો વાત જોઈને ઊભો તો ખબર જ હતી.
એને તો સટકી ગયો.
કહું લૂસ દડે જતો રહેતો, કેમ કે બધા ઈ આમ આમ જ લેતો હતો, મોસા જ લેતો હતો.
એ મોટિયાર કે હાચા પગમાં તો વરી આવી ના જાય દોડો કે લંગડા કે હાચા પગમાં દોડો તો આવી જાય.
તો પકડા થઈ ગયા. હવે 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 તો થોડાક દબી જશો દશા. વીડિયો શૂટિંગ વાળા કેમેરો લાવવો પણ લાવ્યું.
વીડિયો ઉતારવામાં થાય.
પચાસ રન છે, પચાસ રનમાં ત્રણ રન છે. બધા હા, તારી ચાલી તો એક્સ્ટ્રા આવે. તરી તો હતા, તરી ના આવે, તરી તરી હા, તો રનિંગ આવે. એ બધા લઈ બહુ દાડા
જીરો વીસો વીસ વીસો જીરો વીસ.
હા,
કાંઈ ના કરે.